હલો, હર્ષદભાઈ વાત કરો છો?
હા.
તમે જે વીકેભાઈને ફોન કર્યો હતો ને, પહેલે તો એનું નામ વલમજીભાઈ નથી, વેલજીભાઈ છે.
હા હા
બીજો કે તમે કીધો કે ભાઈ આ રીતના તમે હિન્દુ સમાજનું આમ ને તેમને, હિન્દુ સમાજ વિશે વીકેભાઈ એક પણ શબ્દ ખરાબ બોલ્યા નથી કે કોઈ હિન્દુ સમાજનો વિરોધ કર્યો નથી.
હા હા
અને તમે એમ કહો છો કે અમારે તો ટાર્ગેટ છે કે મા ભારતીને ઉચ્ચ સ્તરે લઈ જવા છે ને દેશનો વિકાસ કરવો છે, તો દેશનો વિકાસ કઈ રીતે થાય ને ઉચ્ચ સ્તરે કઈ રીતે લઈ જવાય એ તમે મને સમજાવશો?
હા એટલે તમે કોણ ફોન કર્યો?
હું દિનેશભાઈ માતા વાત કરું છું સત્તા પરથી.
હા હા,
બરાબર.
બરાબર.
શું આ ડ્રગ્સ આટલો બધો કરોડોનું પકડાતું હોય, શિક્ષકોની ઘટ હોય, ખેડૂતોની એટલી બધી સમસ્યાઓ હોય, પછી આ રોડ ને રસ્તા ને પુલિયા પડી જતા હોય
હા હા, બરાબર. હા
અને અનેક સમસ્યાઓ હોય, આટલો કર્જ વધતો જતો હોય, અને તમે એમ કહો કે તો તમે એ બાબત ઉપર કેદી કોઈ સંઘનો માણસ હોય કે વીએચપી નો માણસ હોય કે કોઈ અન્ય માણસ હોય, એ કેમ એ મુદ્દે કોઈ કાંઈ બોલતો નથી?
હા
હિન્દુ તો અમે પણ સહી એમ,
હા.
બરાબર. અને મુસ્લિમોના પ્રોગ્રામો હોય, તમે સાંભળો, મુસ્લિમોના પ્રોગ્રામોમાં ભાજપના બધા નેતા જાય, એમાં ક્યારે કોઈને કાંઈ વાંધો નથી હોતો.
એમ હા.
મોહન ભાગવત દિલ્હીની જે કબર છે ત્યાં ચાદર ચડાવવા જાય, એનાથી કોઈને કાંઈ વાંધો નથી હોતો.
હમ.
પણ કોંગ્રેસનું માણસ કાંઈ પણ બોલે એનાથી બધાને વાંધો હોય છે. તો આ ધર્મના નામે હિન્દુ મુસલમાન, મંદિર મસ્જિદ, ભારત પાકિસ્તાન કરી અને તમે યુવાનોને ક્યાં સુધી ગુમરાહ કરશો?
દિનેશભાઈ, દિનેશભાઈ, દિનેશભાઈ,
યુવાનોને ગુમરાહ ક્યાં સુધી કરશો?
ના, દિનેશ દિનેશ
પછી તમે એમ કહેતા હતા કે બાંગ્લાદેશ જેવી આપણા દેશની પરિસ્થિતિ થશે, તો તમે એ બાબત તમે કહો છો કે બાંગ્લાદેશ જેવી પરિસ્થિતિ થશે ને મંદિરો તોડશે ને મુસ્લિમો મારશે ને, એટલે આ ભયનો માહોલ છે ને એ હું છેલ્લો નાનો હતો ને, અત્યારે મને 40 વર્ષ થશે 15 ઓગસ્ટના કાલે, હું નાનો હતો ને ત્યારથી આ સાંભળતો આવ્યો છું.
હા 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 હા
ને હું પેલા શાખામાં હતો 2-3 વર્ષ સતત સક્રિય, અને અમને ધ્વજ મળ્યો ને ત્યારે પણ હું આગળ જ હતો.
હા, બરાબર.
અને એની હું તમને સાબિતી આપું તો તમને પોતાને ખ્યાલ આવી જશે કે હું RSS નો સભ્ય હતો.
હમ
સાબિતી આપું કે જય મહામંગલે જય સદા વત્સલે સાગરે વલે અંકિતે ગાતિરાજ શોભિતે તુજ સમાન વિશ્વમહી પૂર્ણ ભૂમિ કોઈ ના ઋષિ મુનિ ગણ દેવ તણી જન્મભૂમિ વંદના.
હમ
આ તમને ખ્યાલ છે?
હમ.
આ તમને ખ્યાલ છે? આ જે રાષ્ટ્ર માટેનું જે આપણે RSS માં ગાતા એ તમને ખ્યાલ છે?
હા,
આવડે છે તમને?
મને આવડે, પણ એમ નહીં. હવે તમે કેવા શું માંગો છો?
ના ના, હું કેવા એમ માંગુ છું કે ભાઈ કોંગ્રેસના, હાંભળો હાંભળો હર્ષદભાઈ, હાંભળો તમે.
વીકે જો મેં વીકેને મેં તમે મારી તમે મારી વાત સાંભળો.
જો મારી તમે વાત તમે મારી સાંભળો, તમારી હું સાંભળીશ પેલા.
મેં વીકેને ફોન કર્યો ને, મેં વીકેને ફોન કર્યો ને,
અરે તમે મારી વાત તો સાંભળો, હું તમારી 100% સાંભળીશ, પેલા તમે મારી સાંભળો કે હિન્દુ મુસલમાન કરવાથી અને યુવાનોને ને આ દેશને ગુમરાહ કરવાથી કાંઈ થવાનું નથી. તમારી ઉપરથી નીચે બધે સુધી સત્તા છે. જો તમે ઈચ્છતા હો કે ભાઈ આ મુસ્લિમો ખરાબ છે તો તમે એને દેશની બહાર કરો ને, છે તમારામાં ત્રેવડ?
તમારા જેવા હશે ત્યાં સુધી નહીં થાય ને.
નકા તમે કરી જાશો એમ.
ભેગા થાવ, હિન્દુ સમજી લેજો, ભેગા થશો તો આપણે સમજી લેજો કે આપણે આપણા માટે કરવું, બાકી એને મુસલમાનના અમે તમે કદાચ આ તો શું ખબર હે તમને દિનેશભાઈ, આ ને કે જેના મગજમાં કોંગ્રેસનું હાડકું હોય ને એને એમ જ થાય કે આ રે મુસલમાનના વિરોધી.
ભાઈ સાંભળો, ધર્મ છે ને, તમે આ છે ને, આ
અમે મુસલમાનના વિરોધી નથી, પણ ખોટા ધંધા એ કરે છે એના વિરોધી.
કોઈ કોંગ્રેસનું મગજમાં હાડકું હોય ને એવી બધી કોઈ વસ્તુ હોતી નથી. તમે સાંભળો, જો આ દેશમાં એ લોકો રહે છે એટલે એનું પણ આ દેશ છે, એવો નથી કે એનું નથી. અને ખોટા ધંધેની તમે વાત કરો છો ને, સાંભળો તમે પહેલી જો તમે સાંભળો, સતત તમે બોલશો ને એનાથી કાંઈ નહીં થાય.
દેશમાં ગદ્દારી કરવા વાળા એ જ હોય.
તમે બોલવા કરતા થોડોક સાંભળવાનું પણ રાખો, પછી તમે બોલશો એના જવાબ હું આપીશ. જો ખોટા ધંધામાં બધાય કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મના માણસો હોય, એ બધાય સંડોવાયેલા જ છે. તમે એમ માનો છો કે આ ગાયોના કતલખાનાને બધા હાલે છે એમાં ખાલી મુસ્લિમો જ છે? તમે ગૂગલ ઉપર જઈને તમે સર્ચ મારો તો ખબર પડશે કે ખરેખર કોણ છે. બધા ધર્મોના લોકો છે, બધા ખોટા ધંધામાં સંડોવાયેલા છે. એટલે એવી બધી વસ્તુ કરી અને આ માનસિક જે ઓલો થઈ ગયો છે ને ધર્મના નામે યુવાનોને છેતરવાનું અને પબ્લિકને ગુમરાહ કરવાનું, એ બંધ કરો અને શાંતિથી તમે તમારું કામ કરો. અને બાકી કોંગ્રેસના નેતાઓને તમે ટાર્ગેટ કરજો જ નહીં. તમે સાંભળો, કારણ કે ભાજપના માણસો ક્યાંય પણ મુસ્લિમોના પ્રોગ્રામોમાં જાય, પછી મજારો ઉપર ચાદર ચડાવવા જાય, ત્યારે કોઈને કાંઈ વાંધો નથી આવતો.
અમને તો કરતા અમે ના આનામાં
અને કોંગ્રેસ વાળા કાંઈ પણ કરે એટલે તમને વાંધો આવે છે, એનું કારણ મને જણાવશો તમે?
ના ના એ તો સમજી લેજો કે એનામાં આનામાં કદાચ કોઈક એવો ભાજપનો અહીંયાનો ઓલું કરે તો આપે તો હું તો એને ફોન કરીને લકડાવી નાખું, કહી દઉં ભાઈ આપને મજા ના વીકેને મેં મેં
આજ દી સુધી તમે કોઈને ફોન કરી હોય અને રેકોર્ડિંગ વાયરલ કરી હોય અથવા તમારી કને રેકોર્ડિંગ હોય તો મને બતાવો, તો હું તમને સેલ્યુટ કરીશ, તમારા ઘરે આવીને તમને હાર પહેરાવીશ.
જો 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 તમને જો ચોખ્ખું કહી દઉં, ચોખ્ખું તમને દિનેશભાઈ, હવે તમને જો એક દ્રષ્ટાંત આખું દઉં કે અહીંયા કને સમજી લેજો કે જે તે ટાઈમે તમને ખબર હોય તો આપણે જે રથયાત્રા ઉપર કીડાણા ઉપર મુસ્લિમોએ પથ્થરમારો કર્યો ને એનામાં એ પથ્થરમારા થયા પછી આપે સમજી લેજો કે ભાજપના નેતાઓને ફોન કર્યા ને એને ફોન ન ઉપાડ્યા. એનામાં સમજી લેજો કે ટોટલને કર્યો તો એવું નથી કે એક જ ને કર્યો હોય. ને એનામાં તમને કહી દઉં કે મેં ફોન કર્યા હતા તો સમજી લેજો કે વાસણભાઈને કર્યો, વિનોદ ચાવડાને કર્યો, કેશુભાઈ પટેલ સમજી લેજો કે જિલ્લા ભાજપ અધ્યક્ષ હતા એને કર્યો, એને ન ઉપાડ્યો. પછી સમજી લેજો કે એટલા જણાને ફોન કર્યા, પછી એને ફોન ન ઉપાડ્યા.
જો જો આ બધી આ સાંભળો સાંભળો,
પછી જો તમે તમે મારી સાંભળી લો. તમે એમ કહો ને તમે શું કરો ભાજપ કે શું કર્યું, હું આખું કહી દઉં.
કોઈ પણ
ઈ કિડાણા વાળી ઘટના ટાણે
ટૂંકમાં હું તમને શું કહેવા માંગુ એ તમે સાંભળો.
તમે હવે મારી વાત, હું તમારી વાત સાંભળીશ.
આ બધી કોમવાદ ને આ બધું કરવાનું બંધ કરો, કારણ કે એ આપણા દેશ સાથે કોઈ પણ સમાજના માણસો છે, દેશમાં વર્ષોથી રહેશે ને જોડાયેલા છે, એ ક્યાંય જવાના નથી.
તમે સારા ના સારા મુસ્લિમો દિનેશભાઈ, સારા મુસ્લિમો
અને ખોટી ખોટી રીતે જે અને આમાં બધે સમાજ એમાં સારા માણસો હોય અને ખરાબ એ હોય.
દિનેશભાઈ, સારા મુસ્લિમો અમારા ખાસ ભાઈબંધે છે, એવું નથી કે નથી. સારા સમજી લેજો કે જે રાષ્ટ્રમાં રહીને ગદ્દારીનું કામ નથી કરતા એવા આપણા ભાઈબંધે છે.
દુનિયાનો કોઈ એવો દેશ તો નહીં હોય કે જેની અંદર માણસો બધા 100% સારા જ હશે. સારા હોય, ખરાબ હોય અને તમામ ધર્મોના હોય.
પછી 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 પણ તમે મારી તમે
અને સાંભળો, મારો ને તમારો કહેવાથી કાંઈ થવાનું નથી. આજે હમણાં પણ તમે ડ્રગ્સ આટલો બધો પકડાણો, તમને ખબર હશે, છાપા તમે વાંચતા હશો, સમાચાર જોતા હશો, તો કરોડોનું ડ્રગ્સ પકડાય છે. તમે એક પણ ભાજપના નેતાને ફોન કર્યો કે તમારી સરકાર છે ને આટલી હદે યુવાધનની હાલત બગડે છે, આટલી બેરોજગારી છે, આટલા પુલિયા પડે છે, આટલો ભ્રષ્ટાચાર છે, શિક્ષણ સરકારીની હાલત ખરાબ છે, તમે એક પણ શબ્દ ક્યારે કોઈ નેતાને પ્રશ્ન કર્યો? તમને એ બાબતથી કાંઈ? જો ભાઈ, તમે એમ કહેતા હતા ને કે મા ભારતીને પરમ અમારે ઓલા લઈ જવા છે, તો એના ઉપર તમારે લઈ જવા માટે તમારે સારી સ્વાસ્થ્ય સુવિધાઓ, સારી સરકારી હોસ્પિટલો ખપશે, પછી એના માટે તમારે સારી સરકારી શાળાઓ ખપશે, એના માટે તમારે આખી જે ખેતી છે એના માટે બધું કામ કરવું પડશે તો થશે. ખાલી ભાષણબાજી, તાયફા તમાશા ને હિન્દુ મુસ્લિમને મંદિર મસ્જિદ કરવાથી ભાઈ કાંઈ નહીં થાય. અને બીજી વસ્તુ હું તમને કહું, બીજો પ્રશ્ન કરું, તમારા છોકરા કેટલા?
અમે અમે નહીં એ તમને કહી દઉં, અમે અમે
તમારા છોકરા કેટલા
મારા બે છોકરા.
ક્યાં ભણે છે?
મારા છોકરા ગુરુકુળમાં ભણે રે,
અચ્છા, ગુરુકુળમાં ભણે છે. કઈ જગ્યાએ? ભુજમાં?
ધાંગધ્રા.
અચ્છા, અને 1 થી 7 ક્યાં ભણ્યા? 1 થી 7,
શિશુ કોટડા શિશુ મંદિરમાં.
બરાબર, સારો. તમે તમામ ભાજપના નેતાઓ હોય, સંઘના નેતાઓ, વીએચપીના નેતાઓ, એને કહો કે તમે તમારા છોકરાઓને સરકારી શાળામાં ભણવા મૂકો. સરકારી શાળાઓની હાલત બહુ ખરાબ છે, શિક્ષકોની ઘટ છે. હમણાં પણ તમે જોયો કે શિક્ષકો કોઈ હાજર નથી, વિદેશમાં રહે છે ને અહીંયા એમની હાજરી પૂરાય છે અને શાળાઓ ખાલી હોય છે બાળકોની. એટલે આવા બધા મુદ્દે તમે પ્રશ્નો ઉપાડો, નહીં કે ધર્મવાદ અને કોમવાદના મુદ્દે તમે કોંગ્રેસને ટાર્ગેટ કરો તો ભારત આગળ જશે.
અમે ના ના અમે
બાકી ભાષણબાજી, તાયફા તમાશા, હિન્દુ મુસ્લિમ અને હોવા કરવાથી કાંઈ નથી થવાનું. ભલે હર્ષદભાઈ, જય જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય.
તમે જય શ્રી રામ. પણ તમે દિનેશભાઈ, તમે મારી વાત સાંભળી લ્યો.
તમારી વાત ખૂબ સાંભળી મેં. આ માનસિકતા જ તમારી ખોટી છે.
ના ના તમને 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 ના ના
કોંગ્રેસને જ્યારે પણ ટાર્ગેટ કરશો ને ત્યારે અમે તમને ફોન કરશું.